કે રાજસ્થાનનો એક દીકરો છે કે જેની માં છે એ રોડ ઉપર ઓલા ખાડા ખોદે, કે જેની રોજની બસો રૂપિયાની હોય, પણ ઓલો બેલદાર એને રોજના એંસી રૂપિયા આપતો હતો. એટલે એક વખત એણે ઓલા બેલદારને જઈને કીધું કે મારા મમ્મીની તો બસો રૂપિયા થાય, તમે મને કેમ એંસી રૂપિયા આપો છો? ત્યારે ઓલા ભાઈ એમ કહે કે તું કઈ કલેક્ટર છો? પહેલી વખત એ છોકરાના કાનમાં એક એવો શબ્દ પડે છે, કલેક્ટર છો, તો એને એમ થાય કે ઓકે, કલેક્ટર કંઈક એવો હોદ્દો છે કે જે બનીએ ને તો આપણે કોઈ પણને પ્રશ્ન પૂછી શકીએ કે આ હું ખોટું થાય છે. સાહેબ, એ છોકરાને એવો મગજમાં ઘૂસી ગયો પ્રશ્ન, એટલો ભણ્યો, એટલો આગળ વધ્યો, એક પણ પ્રકારના ટ્યુશન વગર એ કલેક્ટર થયો અને એની માને માત્ર પ્રશ્ન પૂછી શકે એ માટે કલેક્ટર થયો. એની મમ્મીને તો ખબર નહોતી પડતી કલેક્ટર શું કહેવાય. હવે આપણે બધા તો કઈ જિંદગી જીવીએ છીએ? એક સૌથી અત્યારના પેરેન્ટ્સમાં મને ન ગમતી વાત એ હોય છે, અમને નથી મળ્યું ને એ અમારા અમારા સંતાનને આપવું છે. સારી વાત છે, તમને ન મળ્યું હોય એ તમારે આપવું હોય તો તમે શિક્ષણ આપો. માત્ર સુવિધાને સગવડ આપી દેવાથી તમે કોઈ પ્રેમાળ પેરેન્ટ્સ છો એવું માની જતા હોય તો ભૂલમાં છે, બહુ જ મોટી ભૂલ કરી રહ્યા છીએ. કાંઈ જ બાળકને કરવા જ નહીં દેવાનું. અહીંથી સ્કૂલમાંથી પ્રોજેક્ટ આવે તો પ્રોજેક્ટ સૌથી વધુ મમ્મીઓ બનાવે છે, કોઈના બાળકો બનાવતા. અહીંયા જો શિક્ષકો હાજર હોય તો એને નમ્ર વિનંતી કે જે બાળકનો સૌથી સારો પ્રોજેક્ટ હોય એને ઝીરો માર્ક આપજો, કારણ કે એની મમ્મીએ બનાવ્યો છે. અને બાળકોને તો ખબર ન હોય. હું ઘણી વખત મારા સ્કૂલના ટીચર સાથે બેઠી હોય તો રિસેસ જેવો પડે એટલે એકબીજાની મમ્મીઓને ફોન કરે કે આજે શું હોમવર્ક આપ્યું છે, આજે કયો પ્રોજેક્ટ બનાવવાનો આપ્યો છે. એટલે પછી હું ક્યારેક પૂછું કે બાળકને કરવા દો ને, એ તો બાળક હાજર જ હતો ને સ્કૂલમાં, એ કે એ જઈને આપણે સીધું કરાવી નખાય ને એટલા માટે. બીજે દિવસે પછી મેમ ખીજાય તો ખીજાવા દ્યો. તમારા બાળકને ખબર પડવી જોઈએ કે પાંચ કલાક સ્કૂલમાં હાજર રહ્યા હોય, કાન ન ધ્યાન ધર્યું હોય તો બીજે દિવસે શિક્ષક ખીજાય અને એને ખીજાવાનું સહન કરવું પડે. થોડાક ટોકવાવાળા રાખો. પૂજ્ય મોરારી બાપુ અમારે બહુ સરસ વાત કરે કે આ યુગમાં તમને રોકવાવાળા બહુ છે, ટોકવાવાળા હવે છે જ નહીં. રાજી થાય ખાડામાં પડે ને તો સારું, ભલે જાતો એ રસ્તે. તમે સફળતા ન તમને રોકે બહુ બધા, પણ ટોકે કોઈ નહીં કે આ રસ્તે ન જવાય. મા બાપ તરીકે તમારી ફરજ છે કે તમે થોડા કડવા ઘૂંટડા તમારા સંતાનને પીવા દો, શિક્ષકને ખીજાવા દો. અને જ્યારે શિક્ષક ખીજાણા છે એવી ફરિયાદ લઈને બાળક આવે ત્યારે આપણે પહેલું વહેલું શું બોલીએ? અરે હમણાં કહી દો તારી બેનને. અહીંયા બેઠેલા તમામ માતા પિતાઓને વિનંતી છે કે જો બાળક તમારા શિક્ષક બાળકના શિક્ષકની ગેરહાજરીમાં જો તમે તુકારે વાત કરતા હોય શિક્ષકને, તો ભૂલી જજો કે આવતા દિવસોમાં તમારું બાળક છે તમને એક પણ પ્રકારનું સન્માન આપશે.
અહીંયા બન બની શકે કે શિક્ષકો છે એ તમારી કરતાં નાની ઉંમરની, તમારી દીકરીઓની ઉંમરની હોય, એથી તમને તુકારે કહેવાનો અધિકાર નથી મળી જતો. ફી ભરી છે તારી બેન, ના હું પડે, આવા શબ્દો આપણે વાપરીએ બાળકની હાજરીમાં. અને પછી તમે અપેક્ષા એવી રાખો છો કે તમારું બાળક એ શિક્ષક કે એમ ભણે, એ શિક્ષક કે એમ કરે, કારણ કે એને જોયું કે ઓકે પપ્પાએ કહી દીધું છે. ન કરો આવી. તમને આ બધું બહુ નાનું નાનું લાગે છે, પણ આ નાની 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 ભૂલો જ તમારા બાળકને ખોટા અને ગેરરસ્તે લઈ જાય છે. તમારું બાળક શિક્ષકની ફરિયાદ કરે તો પણ બાળકને કહો કે બેટા, શિક્ષકોએ તો ભણાવવા માટે તો એને કરવું જ પડે, હું મને મારા બોસ ખીજાય જ છે. ખીજાવવું એ કોઈ એવો પાપ નથી. થોડાક ખીજાવાનું રાખવા દ્યો. અને મમ્મીઓ સૌથી વધુ, અને ખાસ કરીને દસમા બારમા ધોરણના છોકરાઓ, થોડુંક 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 ખીજાણા હશે તો દસમા ધોરણમાં કે બારમા ધોરણમાં થોડાક ઓછા માર્ક આવશે તો એને સહન કરવાની આવડત રહી હશે. હંમેશા પોતાની રીતે આગળ એવી રીતે ન વધી જાઓ. એક વખત એક શિક્ષકે વિદ્યાર્થીઓને એવું કીધું કે હું તમને એક પ્રયોગ કરાવીશ, કોશેટાનો પ્રયોગ. કોશેટા એટલે એક એક પ્રકારનું જેમાંથી પતંગિયું બનવાનું હોય એવું નાનું એવું લંબગોળ સાઈઝનું એક ઈંડું આવે. ચાર કલાક પછી એની રીતે એના પોતાના પ્રયત્નથી એમાંથી પતંગિયું બહાર આવે, એ ઈયળમાંથી પતંગિયું થાય. એટલે શિક્ષકે એમ કીધું કે આપણે બધાએ રાહ જોવાની છે. એ ધીમે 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 પ્રયાસ કરીને નાની એવી તિરાડ પડે ઈંડાની અંદરથી, એક ચીકણું કહેવાય એવું પ્રવાહી નીકળે. એટલે બધા છોકરાઓ રાજી થઈ કે હવે હમણાં પતંગિયું આમાંથી નીકળશે, હમણાં પતંગિયું નીકળશે. પ્રયાસ કરતા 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 એ પોતાની રીતે પોતામાં હતી એટલી બધી ક્ષમતાનો ઉપયોગ કરી કરીને પોતે તોડી રહ્યો હતો, તોડી રહ્યો હતો, દિવાલ તોડી રહ્યો હતો એ ઈંડાની. થોડુંક બહાર નીકળ્યું, અડધું બહાર નીકળી ગયું અને થોડુંક બાકી હતું. એવામાં એક છોકરાએ આમ કરુણાવશ થઈને, પ્રેમ ઉભરાઈ આવે ને આપણને બધી મમ્મીઓને ખાસ, પ્રેમમાં આવીને એ છોકરાએ એ ઈંડાની પતરીને પોતાની રીતે સહેજ એવી સાવરણાની સળી લીધી અને ઓલી પતરી બહાર કાઢી નાખી અને પછી બહાર આવ્યું. ઓલું બહાર તો આવી ગયું, પણ એ ઈયળમાંનું પતંગિયું હતું એ વિકલાંગ પતંગિયું થયું, ક્યારે ઉડી ન શક્યું. એટલે શિક્ષકે બાળકોને પૂછ્યું, કોણે આ મદદ કરી? તો છોકરા, મેં કરી, મેં કરી, મેં કરી.
ત્યારે ઓલો શિક્ષક કહે છે એના મમ્મી પપ્પાને બોલાવીને કે આ ઈંડામાંથી જો એ પોતાની રીતે, પોતાની ક્ષમતાથી, પોતાની આવડતથી, પોતાની બહાદુરીથી બહાર આવ્યું હોત ને તો એ પોતાની પાંખો ફેલાવી શકત, પણ એને તમે તમારા બાળકને આવી જ રીતે મુશ્કેલીમાં હો, મૂંઝવણમાં હોય, તરત બહાર કાઢી લો પોતાની રીતે. તમે હેલિકોપ્ટર બજે અહીંયા શિક્ષક ખીજાય તો પહોંચી જાઓ, ખીજાવાનું નહીં, ખીજાવાનું નહીં. પછી શિક્ષકની એક મર્યાદા છે, જ્યારે ક્લાસ બદલાય ને ત્યારે બીજા શિક્ષકને કહી દે કે આ છોકરાને વતાવતા નહીં, મમ્મી બાંધવા તરત આવી જશે. દસમા બારમા સુધી તમારા બાળકને કોઈ રોકે નહીં, કોઈ ટોકે નહીં. પછી કોઈ ખરાબ સોબતમાં જાય, કોઈ સરાબ ખરાબ વસ્તુમાં જાય, ખરાબ રસ્તે જાય, તો એ શિક્ષક ક્યારેય તમને ધ્યાન દોરશે નહીં, કારણ કે તરત તમારી અંદરની ઓલી રણચંડી મમ્મી દેખાશે એમને. થોડુંક હા, બાળક રિપીટેડલી એકની એક ફરિયાદ કરતું હોય તો બાળકની ગેરહાજરીમાં શિક્ષકને મળો અને શિક્ષકને પૂછો કે આવી વાત મને રિપીટેડલી બાળક કીધા કરે છે, આમાં શું સત્ય છે તમે મને કહો. તમે ને હું કેવું માનીએ છીએ ખબર છે કે એ બાળક છે, એ બાળક છે, એ બાળક છે. અને હવે અધવચ્ચેના ઉંમરના બાળકોને તેવું થાય નેવું ટકા વસ્તુમાં આપણે એમ કહીએ તું નાનો તને ન ખબર પડે, તું નાનો તને ન ખબર પડે. અને પચાસ ટકા વસ્તુમાં આપણે એમ આવડો મોટો થયો ખબર નથી પડતી. અને નક્કી શું કરવાનું? આ પેઢી બહુ જ સ્માર્ટ છે, તમે માનો છો એના કરતાં એ બહુ જ જુદું વિચારી શકે છે. એનું વિઝન જ સાવ મારા તમારા કરતાં જુદું છે. હમણાં મારી સાથે એક ભણ જોબ કરે છે પ્રતીક્ષાબેન કરીને. આમ વહેલું ઉઠાડવાનું હોય ને બાળકોને, એણે પોતાના બાળકને વહેલું ઉઠાડ્યું એટલે જવું જ ન હોય છોકરાઓને તો સ્કૂલે. તો એણે એના મમ્મીને કીધું તું હાવ પાકિસ્તાની જેવી છો કે. શું કામ? કારણ કે એણે જોયું કે પાકિસ્તાનની જેલમાં છે ને કેદીઓને હુવા નો દી, વહેલા ઉઠાડ નાખે કે. આ બાળકો બહુ જ વિચિત્ર ભાષા બોલે છે, ક્યારેક તમને ને મને ન સમજાય અને એમના પ્રશ્નો બહુ જુદા છે. આપણી તકલીફ એ છે કે આપણે પ્રશ્નોવાળી જનરેશન છીએ જ નહીં, આપણે પૂછવા જ નહીં દેવાનું. કારણ કે આપણને નાના હતા ત્યારે આપણે એમ પૂછતા કે આ શું કરો, તો આપણે નાનો એવો તમાચો મળતો, ચૂપચાપ આંખો બંધ કર બોલવા માંડ. હવેની પેઢી તમને પૂછે છે અને તકલીફ એ છે કે જ્યારે તમે પૂછતા નથી ત્યારે આ બાળકો ગૂગલને અને યુટ્યુબને પૂછે છે અને જેમાંથી સૌથી